પેલી બાદ જોરદાર છે મારો ઓળખ્યા. આ લાલ કલર નો, અરે હવે થોડો લાલ કલર નો લઈ રહ્યું.
આ શેડું ચીએ પાડ્યું? હો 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 હો, આ તો કા જમા પોતાના ડોહાનો બગીચો એમ પહેરી ગયા છે, પાછા જેવા વેણ છે. આ તો શેડું પાડીને પહેરી ગયા છે. મેં કીધું શેડું કઈને પાડ્યો? ભૂંડ પર ફૂલ લેવા બધો વિચાર કરે ના પાછા જો પહેરી ગયા. જવા દે, એની કેડી ફેવરી નાખું. આ ફૂલ કોઈ મફત હું કરે છે? શું કરે છે ભાઈ?
ફૂલ લેતો તો ફૂલ
કેમ કોને પૂછ્યું?
પૂછવા આવ્યો તો કોઈ હતું ને ના પૂછ્યું, પહેલા લઈ લીધો.
આ વાડીમાં જે બકરીનો પગ દેખાય છે તો બકરી ફૂલ બેઠેલું છે તો જેમ પેઠા છો?
ના ના,
લાવો ફૂલ, ફૂલ મેલો, લાવ લાવ.
હવે નહીં, હવે નહીં આવું.
હા, ના આવતા લાવ, ના લાવ, ના ભાઈ લાય ફૂલ લાય.
આટલા રહેવા દો, થોડો થોડો.
બે ઉઠ ઉઠ. ચો રહીને આવ્યા હતા?
હોય રે.
પીણી રહીને આવ્યા હતા. પેલું શેડું પાડ્યું, ઈયા રહીને ગળો. હેડો, ઈયા રહીને ગળો. છોડું નહીં હાથ.
પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું. હો, આજ હો પૂરા કર્યા મેં.
હવે હો કર્યા, હો પૂરા હો કર્યા, પણ આપણે હવે રાતે ભજન છે કે નહીં?
હા હા, ભજન સિંહ.
તો હવે આપણે ફૂલ લાવવા નથી.
હા,
બાઈક લઈને પેલા આપણે પૈસા આલે ને તને બજાર જઈને ફૂલ લેતા જાય.
ઓય, હા હેડો. કાકા, હું શું કહું છું, ફૂલ ફૂલ લેવા ઠેઠ બજાર જવાની છે જરૂર છે?
શું છે? કેમ
આમ પૈસા આવવાની છે જરૂર છે?
અહીંયા તને જાવ કરે તન
આપણા મફુ કાકો નહીં, એન વાળીમાં તમે જોવો તો કેવો ફૂલ આવે છે, કેવો ફૂલ આવે છે તમે જોવો તો.
હવે અલ્યા એ એ માણસ માથા ભારે છે અને પછી ખાલી ખોટો પાક કાઢવું કરશે તો પછી મારે બધું પછી મેલેલું ઉપાડવું પડશે.
એ તો આ ગાળાના એક હોય, હું ખબર નહીં પણ લઈને આવતો રહ્યો. તમે કઈ ચિંતા કરો છો? એ માથા ભારે છે, તમે નહીં તાણી, તમે નહીં માથા ભારે? કમ સમજો બધાને વાત કરો છો, જીના ડબ્બા આખા ઉસકે જો છો કે તાણી તતેન રોટલા તો એક ટકમાં ખાવા જવું છે. હું વાળી મોસી લેતા આવું ફૂલ. એ તો કોઈ થા તો ત્યાં તમે નહીં બેઠા.
ચા
હું જઉં તાણ, હું જઉં
વાઘ જેવો લાગુ કે નહીં?
પછી લાદીને જઉં. લે હાડો.
ઓહો હો હો હો, મારા ઓળશ્યો આ તો આ તો રહણિયા ભેર ઉડાડ્યું છે મારા ઓળશે. આ તો ખાસે બધા બટી ગયો. ઓહો, આ બે ત્રણ તો ડોકા ઊંધા નાખ્યા છે. આટલા દાડા મારો છે બકરું એમ પગ ના મેલતો ના તો મારા છે બકરા કરતી ભૂંડા છે. આ તો ભાળી જાય ચેડ તો હવે ચેડો નહીં મેલે. હવે વર તો રાખવી પડશે. આ ફૂલ હું ના મેલું હવે હું મારા ઓળશે. આ તો આવા મુખા ભાવના ફૂલ આ તો હુંખારેલા ઉપર પાણી ફેવરે. આ તો તમે આગા પાછો થઈને નજર તો રાખવી પડશે ને કે મારા ઓળશે આ તો ચી વખત ગળક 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 પહેરી જાય ખબર નહીં પડે.
હે હા, કોઈ છે નહીં. મફુ કાકા આવતા આવતા બધું ફટાફટ ફૂલ લઈને હેડતો જ થઈ જવું. પેલું મકા મસ્ત મસ્ત ફૂલ છે, બધા આવા જ ફૂલ લેવા છે. ભજનમાં આય જ કોમ આવી. આ તો ખાલી થાળી મેળવા આવી આવા જ લેવા દે એટલે આ કરતા ફાવે.
દરિયા પાછા પેલું વાવાઝોડું સડ્યું છે ને બાજરીનો ડોકો ઊંધો નાખશે. બાજરી મારી બધી જબર થઈ છે. એટલે આ વળી ગયો ટપક્યો. એટલે આ હર્યા મારા છે ચેડો નહીં મેલો ને હર્યા મને ધરાઈને ધોન નહીં ખાવાય. આ મારા ફૂલ હુકવી નાખશે. મારા છે જેવા તેવા હાથે અડશે અને આ ફૂલની પથારી ફેરવી નાખશે. જવા દેવાનો ચીડી ચીડી.
ફટાફટ લઈ આવજે ને કલાક થઈને ચોકથી આવી જાય ને પાછા પથારી ફેરવી નાખી મફુ કાકો. કાને એક બે કે ફટાફટ ફરી વળું. હા,
શું શું કરો છો? હા, શું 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 કરો? પેલા પડતું છે લઈ લો. આ તમારા ડોહાનો બગીચો હશે મેં પહેરી ગયા છો? હા,
આ તો મફુ કાકા હું તમને કહું, હું રસ્તા પર હેડે જતો તમારો ગાયો ભજવાડ કરતી હતી. હા,
આ ભૂંડ બકરાનો પગ છે? ચોય દેખાય તને? દેખાય છે? ચો બેટેલું છે બકરા? તો પછી ગાય ચોથી આવી?
આ તો ભય પડે તો ખાલી હું લેતો કહું બગડી ના જાય.
હેડો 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 બાઈ હેટ.
હા
બને મેં કીધું મારો ભૂંડ આવે છે, ભૂંડ આવે છે. આ તો ભૂંડ કરતી ભૂંડો આવ્યો છે હોય. આ તો મારો તું તું જો તને જો દેડે ફૂલ હોય તને જો દેડે હેટ પીને બોથવો છે તને.
આ આ ભય પડ્યો તો બાપુ કાકા.
સો સો પડે હેટ
આ
અડીયો પોતાનો ફૂલ અડીયો અડીયો.
ના ના ના, કોઈ ના. મફુ કાકા, મફુ કાકા, ભૂલ થઈ ગઈ. હવે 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 કદી નહીં આવું, હવે કદી નહીં આવું ભાઈ.
તારા જેવા ભૂલો કરવા વાળા જવા દીધો તો હીરું કઈ કઈ જતા રહે, ફેર આવે ફેર આવે.
કાકા, આ મફુ કાકા મારા ઘેર ભજન છે, ત્યાંમાં આ તો ફૂલ લેવા.
ભજન સોરે આ તો ફૂલે તને સડાવ ને ભજન તારા હોય હું ગવરાવું હું ગાવું તું જો વારું.
કાકા, હું મારા કાકા નેક નેક લાલ છું.
તારા કાકાને એકનો એક હોય કે ગમે તે હોય તો મારા જેટલા ટકા તારા કાકાની આજ પથારી હું ફેરવી નાખું. આ ફૂલ શું ફૂલ મફત હુંઘરે છે, મફત થાય છે?
મફુ કાકા જવા દો કે
કદી જિંદગી મળો ને બીજો ચિયો ભાળે ને તમે મફુ કાકાની વાડીમાં આવતા વિચાર કરે.
મફુ કાકા જવા દો કે આવું શું કરો? હજી તો મને પરણાયો નહીં.
ના એ તો પરિણામ હું
અલ્યા ડાબી વચ્ચા જો આ ચાચો મારા ફરસ ફરસ કરે છે આજ. મને મારો લાલ જો રીકર મને કઈની મને આ ચિંતા જ કે કેમ ચિંતા ને ચિંતા મને રહેશે. મને લાગે છે એના કંઈક ખોટું થયું છે. મફુડા ઉપર મને વહેમ તો છે જ, કોક લોસા છે, પણ મારે એકન જવું પડશે. મને આટલી બધી વાર ચો થઈ, તૈયારી કરીને જ દઉં સીધો.
હું પરિણામ.
આ આ આ
ઘોડી દેખાય છે, ઘોડી દેખાય છે, ઘોડી દેખાય છે, ઘોડા પર બેઠા એવું દેખાય છે, દેખાય દેખાય છે, ગોણા ગાનારીઓ દેખાય છે, દેખાય છે,
ગાડી દે. આ આ એ મફુ કાકા જવા દો કે જવા દો કે.
હોમે મંડપ દેખાય છે, દેખાય છે, તમારે હાહુ શેડો પકડે એવું દેખાય છે?
આ રાજે બાપુ કાકા વાગે જબ્બર વાગે મને.
હા
આજ તો જો મારો ધારે એવું નીકળ્યું હે કે આ મારા લાલને એને બાલક વાકો કર્યો છે ને તો આજ તો જાણે કે આ તો મફુડો નહીં, પછી આજ તો હું નહીં. મારા લાલનું એને ફોતરું ના ઉખડવા દઉં. આ એ માં, આને મારા લાલની શું હાલત કરી છે, પેડીઓ રંજી નાખી છે.
આ મફુ કા પાણી આલો કી. આ
પોણે પોણે તો હમણાં બોય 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 મોઢું ભાઈ ઓય મોઢું ભાઈ બોર ચાલુ થાય. મોઢું ભાઈ મોઢું ભાઈ મોઢું ભાઈ કયો છે લ્યા? એ ડોહા,
મો મારા છોકરાને આચમ મડાડ્યો.
કાકા, લે તારા છોકરાની તો પેડીઓ રાતી
અલ્યા થોડો પ્યાજો રાતી ચોથી થોય. અલ્યા થોડો વિચારવું તો છોકરો કને ફોમતા દેવાનો છોકરો આમ આમ કર મૈન એ બધું છોરી મેલા કોકને મારા બાબુ હોય છે, મારી પરવાનગી લેવી પડે.
પેલા ફૂલ ચોરી કરવા શું કેમ મેલે છે?
લ્યા
એટલે આ પરવનજી, હવે આ ડોહો છે ને મને ઘણું કહેવરાય ને હમણાં તું તું એમ
કોસ ગામમાં મારી આબરૂ છે એટલી. ઓ આ
આબરૂ ના ફેટે
કાકા મન છોડો ખાલી એક દોન તમે.
આ અલ્યા આ શું કામ મને ઉપડાવો છો?
પોતા આ પેલા પાયા બાવળના પૈડિયા જેવા છે ને, કુદરી
મેલે
કાકા ખાલી એક ફેર મન છૂટો કરો તમે જો ખાલી.
કેટલા કુદરી કેટલા. લે સોટ સોટ, લે સોટ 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 સોટ
હા કાકા તમે હોમી આબરૂ કાઢો વચણાઈને તો.
સોટ
કાકા છોડો છોડો તમે મન છોડો ખાલી એક દોન.
અલ્યા કશું ના થાય લાલ.
સોટ
તમે ખાલી મન હોય જેલમાં છૂટો કરો જો ખાલી.
સોટ સોટ.
કાકા ઓ બાબુ કાકા, મારા કાકા બારમું માથે હાલજો તમે. તમે રાજો કી
લ્યા ડોહો તો જતો રહ્યો શું, હવે પોણે સોટવું પડશે.
એમ તો જતો રહેવો છે.
છોડો ખાલી.
અલ્યા
આ નાખો આડો.
આવશો હવે? હે,
કાકા ફૂલ આ લ્યો તમારો, લ્યો ફૂલ લઈ લો.
બીજે તો આ પણ મફુજી તમારે વાડે મને આવો ને લઈ લો.
આ લ્યો તમારો ફૂલ લઈ લો, લઈ લો, લ્યો લઈ લો, લઈ લો.
ઉઠો ઉઠો પાછો. ધોય ધોય.